નમસ્કાર. ચૂંટણીમાં કોણે દગો કર્યો? ભાજપના નેતાઓના બગાવતી સૂરના અવાજ કમલમના કાન સુધી પહોંચ્યા. ભાજપના 30 વર્ષના શાસનમાં પહેલીવાર એવું જોવા મળ્યું કે શિસ્તબદ્ધ પાર્ટીમાં અવાજ ઉઠ્યા છે. વિરોધમાં દેખાઈ રહેલા બગાવતી સૂરના અવાજ કમલમના કાન સુધી પહોંચ્યા છે, ત્યારે હવે પ્રદેશનું નેતૃત્વ જલ્દી જ એક્શન લે તેવું દેખાઈ રહ્યું છે. ચર્ચા છે કે લોકસભાની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા સૌરાષ્ટ્રના 3 નેતાઓને પક્ષમાંથી હાંકી કાઢવા માટે રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણીના ઉમેદવારને પ્રાદેશિક નેતાગીરીની આ મામલે રજૂઆત કરાઈ છે, ત્યારે ભાજપ ગમે ત્યારે આ મામલે એક્શન લઈ શકે છે. કોણ છે આ નેતાઓ? અમરેલીના વર્તમાન સાંસદ નારાયણ કાછડિયા, બે ભૂતપૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજા અને જવાહર ચાવડા. પ્રદેશ નેતૃત્વને ફરિયાદ કરાઈ છે કે આ ત્રણેય નેતાઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવા જોઈએ, જેથી અન્યોમાં દાખલો બેસે. જોકે આ મામલે હાઈકમાન્ડ લોકસભાના પરિણામ સુધી જ રાહ જોશે તેવું લાગી રહ્યું છે. હાઈકમાન્ડે ફરિયાદ કરનારાઓને એક્શન લેવાની ખાતરી આપી છે.